નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લ્યો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છીએ તે જાણી લઈએ. ધારી બારસો પચીસથી ચૌદસો ને છત્રીસ, હળવદ નવસો પચાસથી ચૌદસો ને એંસી, રાજકોટ ચૌદસો ચોવીસથી સોળસો ને પાંત્રીસ, જેતપુર નવસો છપ્પનથી પંદરસો ને છાસઠ, ધ્રાંગધ્રા એક હજાર ચોત્રીસથી અગિયારસો ને સાઠ, જામજોધપુર તેરસો એકથી પંદરસો ને એકતાલીસ, સાવરકુંડલા ચૌદસો અગિયારથી પંદરસો ને પંચોતેર, અમરેલી સાતસો ત્રીસથી સોળસો ને છ, વાંકાનેર એક હજાર પચીસથી બારસો ને પંચોતેર, બાબરા એક હજાર પિસ્તાલીસથી તેરસો ને પિસ્તાલીસ, ગોંડલ અગિયારસો એકથી પંદરસો ને છાસઠ, જસદણ તેરસો ચૌદથી પંદરસો ને એંસી.